સૌપ્રથમ તો બહુ બહુ સ્વાગત છે સાહિત્ય સિનેમામાં તમારું.
Thank you, thank you. હા, ખરેખર બહુ મજા આવી. અને આ એકચ્યુઅલી આમ જોવા જઈએ તો આ ગુજરાતી ફિલ્મ કરતાં વધારે છે ને આ ફિલ્મ છે, એટલે એનો કોઈ રિજનલ દાયરો નથી આ ફિલ્મનો, કારણ કે બંગાળથી લઈને ભુજ સુધી ફેલાયેલી વાર્તા છે અને એમાં જે વાતો છે એ પણ બધી એટલી ગ્લોબલ છે.
Yes
તો ઓબ્વિયસલી એ જે એક્સપિરિયન્સ અને જે કેરેક્ટરની જર્ની છે થ્રુ આઉટ the film,
yes
બહુ જ મજા પડી એ કેરેક્ટર કરવામાં. અને ઓવરઓલ એ ફિલ્મથી જે કહેવામાં આવી રહ્યું છે લોકોને એ કન્વે કરવાની ઘણી મજા આવી.
okay
મારા પાત્રનું નામ છે Raghav.
yes
Raghav basically truck driver છે અને ટ્રક ડ્રાઈવર છે અને જે રીતે બધા ટ્રક ડ્રાઈવર બિહેવ કરતા હોય, જે રીતે જેમની એક અને એની એક વાર્તા છે, જેમ દરેક માણસની એક વાર્તા હોય એ રીતે. તો ખાસ વાત એ છે કે આ કેરેક્ટર એની લાઈફના ફૂલ સર્કલમાં છે, બરાબર? જેમ કે આપણે બધા એવું જાણીએ, આ કેવું કેરેક્ટર છે કે દરેક માણસ આમ જોવા જઈએ તો એની સ્ટોરીમાં લીડ હોય. જેમ કે તમે છો તો તમારી પોતાની વાર્તામાં તો તમે જ ફ્રન્ટ લાઇનર હો. તમે જે કરો, તમને જે જોઈએ છે એ મેળવવા માટે તમે જે એફર્ટ કરો અને એ કર્યા પછી તમને શું મળે છે ત્યારે તમારી સાયકલ પૂરી થાય, એ તમારી વાર્તા છે. એટલે એ કેરેક્ટર એવું છે કે એને જોઈને બધાને એવું લાગશે કે હા, આ મારી સાથે કનેક્ટેડ છે.
yes
ઘટનાઓ ભલે જુદી જુદી હોય, ભલે એ ટ્રક ડ્રાઈવર હોય ને એનું વે ઓફ રિએક્શન અલગ હોય, પણ ક્યાંક ને ક્યાંક મેટાફોરિકલી એ દરેક માણસને લાગુ પડે એવું કેરેક્ટર છે.
yes
એ બહુ જ રાઘવના કેરેક્ટરની ટેગલાઇન છે એકચ્યુઅલી. મેં કીધું ને કે એક એક્સપેક્ટેશન હોય કે મારે આ વસ્તુ જોઈએ છે, પણ એ કઈ રીતે જોઈએ છે? તમારી પાસે દર વખતે અમુક બે ત્રણ રસ્તા હોય, અમુક બે ત્રણ રીતો હોય. તમે એ રીતમાંથી કઈ રીત પસંદ કરો એના પરથી તમારી રિયાલિટી નક્કી થાય હંમેશા.
yes
જે રસ્તો તમે ચૂઝ કરો એ રીતે તમારી રિયાલિટી નક્કી થાય. બેઝિકલી કાર્મિક સાયકલ છે. તો હવે રાઘવ એની લાઈફમાં જેટલા રસ્તા, જરૂરી નથી કે એક જ રસ્તા પર માણસ ચાલતો હોય, આપણે નોર્મલી પણ એવું નથી કરતા, ક્યારેક આ, ક્યારેક આ, ક્યારેક આ. તો હવે ત્રણેયની effect end of the day તમારા પર આવવાની જ છે.
એ તમારી રિયાલિટી બને. આજનું કામ એ તમારી કાલની રિયાલિટી હોય. તો એવું છે, કર્મ વિશે છે આખી ફિલ્મ ઓવરઓલ.
ઓકે. અને
વ્યક્તિગત રીતે પણ હું એ એટલે જ મને આ કેરેક્ટર સાથે હું કનેક્ટ એ રીતે જ થયો છું કે આપણે જેને નસીબ કહીએ છીએ એ એકચ્યુઅલી કર્મો છે.
કર્મ છે.
આપણે આમ કહીએ કે આ તો થવાનું જ હતું, હા થવાનું જ હતું, પણ દર વખતે તમને ક્યાંક ને ક્યાંક ઓપ્શન હતો, આ કરવાનો ને આ નહીં કરવાનો, પણ તોય આપણે એ જ કર્યું, એ થવાનું છે એટલે કર્યું, એટલે એ વાઇઝા વર્સા છે. અને મારું બી થિંકિંગ એવું જ છે કે કરવું તો પડે જ, તો જ કંઈક થાય, કંઈ ન કરીએ તો પછી બેઠા છે તો બેઠા છે. એટલે મને આની છે ને ટ્રક ડ્રાઈવર છે અને બીજી બધી વસ્તુઓ કરતાં ડિફરન્ટ કેરેક્ટર છે ઓબ્વિયસલી, એનું બધું જ બોડી લેંગ્વેજથી બધું જ અલગ છે, પણ આ જે ઇન્ટરનલ થ્રેડ છે ને એ મને બહુ કામ લાગ્યો આ કરતી વખતે. એટલે હું એને છે ને બહુ હ્યુમન રાખી શક્યો. ટ્રક ડ્રાઈવર ટ્રક ડ્રાઈવર નહીં, પણ એક માણસ, એ લોકો બી માણસ હોય ને.
માણસ, યસ.
એટલે
અને
થાકી તો જવાય, પણ જ્યાં સુધી એના માટેનું મને છે ને ગમે છે આવું. ઘણી વખત એવું થાય કે 3 દિવસની રજા હોય ને તો હું બીમાર પડું, મને આમ કંઈક આમ તાવ તાવ જેવું લાગવા માંડે, જેટલી દોડાદોડી હોય ને એટલે છે તો એવું થાય કે યાર આજે શૂટ નથી, આમ 2-3 દિવસ થાય ને એટલે મને પછી કંઈક આમ તાવ જેવું લાગવા માંડે ને હવે આદત પડી ગઈ છે.
ઓકે.
પણ એને મને ગમે છે. હજી આટલા વર્ષે બી મને આમ એ કરવાની મજા આવે છે, રોજ કેમેરા સામે જવું કે રોજ સ્ટેજ પર જવું કે ક્યાંક ને ક્યાંક જવું, એક્ટ કરવું એ મને ગમે છે. એટલે છે અત્યાર સુધી પેશન છે.
ઓકે.
ત્રણેયની પ્રોસેસ અલગ છે. થિયેટરમાં કેવું હોય કે તમારી પાસે જે સ્ક્રિપ્ટ છે એને તમે 3-4 મહિના, 2 મહિના, એક પ્રોપર ટાઈમ સુધી એને રિહર્સ કરો અને પછી એ રિહર્સ કરેલી વસ્તુ તમે ઓડિયન્સ સામે પીરસો, પછી એનો રિસ્પોન્સ પણ તમને મળી જાય, તમે પછી બીજા શોમાં એને ચેન્જ કરો. આ અપ્રોચ કરવાની પ્રોસેસ છે થિયેટરની. અને તમને ખબર હોય કે આનો સ્ટાર્ટ આ છે, આનો એન્ડ આ છે, બરાબર, અને એનું આઉટપુટ પણ તમને મળી જાય. ફિલ્મનું આઉટપુટ તમને ત્યારે ન મળે. અને ફિલ્મ માટે આમ જોવા જઈએ તો ઘણો બધો ટાઈમ હોય પણ ઘણી બધી વખત વસ્તુઓ બદલાતી જાય. થિયેટરમાં ફિક્સ થઈ ગયું, ફિક્સ થઈ ગયું, પછી તમે બદલો એ અલગ વાત છે. પણ ફિલ્મમાં કેવું થાય કે આપણે ફિલ્મ એકવાર તૈયારી કરી, પછી એ દિવસે બધું નવું આવે, એના બીજા દિવસે નવું આવે, તો એમાં તમારે બદલતા રહેવું પડે ધીરે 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 ધીરે. પછી એમાં જે સુધારા છે ટેકનિક્સમાં કે એ તમે એ ફિલ્મમાં ન કરી શકો, એ તમારે નેક્સ્ટ ફિલ્મમાં.
Yes.
અને ટેલિવિઝનનો આખો અપ્રોચ અલગ છે. ટેલિવિઝનમાં તમારે બહુ જ ઇન્સ્ટન્ટ અને બહુ જ શાર્પ રહેવું પડે, કારણ કે એની એન નંબર ઓફ પોસિબિલિટી છે એ કેરેક્ટરની. શરૂ ક્યાંથી થયું અને પછી તમે ધીરે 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 એની અંદર શેડ્સ એડ કરતા જાઓ, એડ કરતા જાઓ, અને પછી એટલે એ જેટલું ખુલવું એટલું ખુલી શકે. એટલે એની કોઈ ફિક્સ એની લિમિટ નથી.
Yes.
ટેલિવિઝનમાં લિમિટલેસ છે, જેટલું તમે નાખો એટલું. એ છે ને, હું બહુ કોન્શિયસલી ધ્યાન રાખતો હોઉં છું. ઓબ્વિયસલી તમે એક વસ્તુ, એક સપોઝ એક નાટક બહુ બધી વખત કરો તો તમારા વિચારમાં, તમારી બોડીમાં એ વસ્તુ આવે, કારણ કે ધીરે ધીરે મસલ મેમરી બનતી જાય.
Yes.
ઘણી વખત બહુ બધા શો કર્યા હોય અથવા તો રોજ એક જ કેરેક્ટર તમે પ્લે કરતા હો ટીવી પર, તો એ આવે. પણ આપણે એ હું છે ને ડિસ્ટિંક્ટ લાઈન રાખું છું મગજમાં કેરેક્ટરની, કે આ માણસનું આની આની ખાસિયત છે, એટલે એની જે પ્લસ માઇનસ બધું જ એ આપણે જ નક્કી કરેલું છે.
Yes.
તો જ્યારે હું બીજું કેરેક્ટર કરતો હોઉં ત્યારે એ પણ મેં જ નક્કી કરેલું હોય કે આની આ ખાસિયત છે ને આનું બોડી ઓફ વર્ક આ છે. તો એ બહુ ધ્યાન રાખીને હું અલગ રાખું છું. અને ટ્રાન્સફોર્મેશનનું તો એવું છે કે બેક ઓફ the mind તૈયારી ચાલતી હોય ને એટલે બહુ સમય નથી લાગતો. ઘણી બધી વાર બહુ અઘરું કેરેક્ટર હોય, જેમ કે આ રાઘવ, તો એમાં ટાઈમ આપવો પડે તમારે, તો એ હું પછી ટાઈમ કાઢીને એ રીતે ટ્રાન્સફોર્મ કરું.
Okay. Okay.
બધી રીતે જ બહુ સારું, બહુ સારું બધી રીતે. બે ફિલ્મો શૂટ કરી, પ્લસ ટેલિવિઝનનું કામ ચાલુ છે. આ ઉપરાંત સૌથી સારું તો હેલ્થ મારી બહુ સારી રહી, મેઇન વસ્તુ Actor માટે સૌથી જરૂરી વસ્તુ.
Yes.
તો હેલ્ધી અને વેલ્ધી વરસ રહ્યું. નવા વર્ષે સંકલ્પ તો ઘણા બધા છે, પણ એ હવે કેટલા હું એને પાળી શકીશ એ ખબર નહીં. પણ આવતા વર્ષે હું બે સરસ મજાની ફિલ્મો કરીશ આના સિવાય, એવું મેં નક્કી કર્યું છે. હવે જોઈએ કઈ રીતે.
Okay. Thank you, Jayesh sir.
Thank you, thank you so much.